નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 23 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભગવાન રામલલ્લાની પ્રતિમાની પ્રતિષ્ઠા થઈ છે. પીતાંબરમાં શોભતા બાળ રામની પ્રતિમા કેવી અલૌકિક છે તે જાણો. અયોધ્યામાં આખરે Ram Lalla બિરાજમાન થઈ ગયા છે. આભૂષણ અને વસ્ત્રોથી સુસજ્જિત રામલલ્લાના ચહેરા પર ભક્તોના મન મોહી લે તેવું સ્મિત દેખાઈ રહ્યું છે. કાનોમાં કુંડળ અને પગમાં કડા પહેરાવવામાં આવ્યા હતા. મૂર્તિ નીચે આભા મંડળમાં ચારે ભાઈ રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નની નાની નાની મૂર્તિઓની પણ પૂજા કરવામાં આવી હતી. રામલલ્લાની મૂર્તિની ઘણી બધી ખૂબીઓ છે. મૂર્તિનું વજન લગભગ 200 કિલો જેટલું છે. એની કુલ ઊંચાઈ 4.24 ફૂટ અને લંબાઈ 3 ફૂટ છે. કમળ દળ પર ઊભી મુદ્રામાં મૂર્તિ છે. હાથમાં તીર અને ધનુષ્ય છે. કૃષ્ણ શૈલીમાં મૂર્તિ શ્યામશિલાથી બનાવેલી છે, જેનું આયુષ્ય હજારો વર્ષનું હોય છે. મૂર્તિને જળથી કોઈ નુકસાન નહીં થાય અને ચંદન, અબીલ આદિ લગાડવાથી પણ મૂર્તિ પર કોઈ અસર નહીં થાય. મૂર્તિના ઉપર સ્વસ્તિક, ઓમ, ચક્ર, ગદા, સૂર્ય ભગવાન બિરાજમાન છે. શ્રીરામની ભુજાઓ ઘૂંટણ સુધી લંબાયેલી છે. મસ્તક સુંદર, આંખ મોટી અને લલાટ ભવ્ય છે. ભગવાન રામનો જમણો હાથ આશીર્વાદની મુદ્રામાં છે. મૂર્તિમાં ભગવાન વિષ્ણુના 10 અવતાર દેખાઈ રહ્યા છે. મૂર્તિ નીચે એક બાજુ ભગવાન રામના અનન્ય ભક્ત હનુમાનજી તો બીજી બાજુ ગરુડજી બિરાજમાન છે. મૂર્તિમાં 5 વર્ષના બાળકની બાળસુલભ કોમળતા ઝળકે છે. મૂર્તિને મૂર્તિકાર આરુષ યોગીરાજે બનાવેલી છે. આ પહેલા શ્રીરામ જન્મભૂમિ તીર્થક્ષેત્રના અધિકારીઓએ જાણકારી આપી હતી કે જે મૂર્તિ પસંદ કરવામાં આવી છે તેમાં બાળત્વ, દેવત્વ અને એક રાજકુમાર જેવી ત્રણેય છબી દેખાઈ રહી છે. Ram Lalla પીતાંબરથી સુશોભિત છે અને હાથોમાં ધનુષ બાણ ધારણ કરેલા છે. સોનાના કવચ, કુંડળ, કરધન, માળા ધારણ કરેલા છે. રત્નજડિત મુકુટનું વજન 5 કિલો જેટલું છે, જેને નવરત્નથી સુશોભિત છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.